ડભોઈ તાલુકાના ચનવાડા ગામે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત મેડિકલ કેમ્પનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું મેડિકલ ઓફિસર પ્રમોદભાઈ અને ડોક્ટરોની ટીમ તથા સ્ટાફ સાથે આવ્યા હતા અને સાહીઠ વર્ષથી ઉપરાંતની મહિલાઓ ખાસ નાના બાળકો તમામનું રજિસ્ટ્રેશન કરાવીને ચેકઅપ કરવામાં આવ્યું હતું આશરે જેટલા દર્દીઓએ ફ્રી સેવાનો લાભ મેળવ્યો હતો જેમાં જિલ્લાના મહામંત્રી ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ શશિકાંતભાઈ પટેલ યોગેશભાઈ અધ્યારુ ડભોઈ શહેર મહિલા પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી શારિકાબેન સોની તાલુકાના સુધાબેન સમગ્ર ટીમ ઉપસ્થિત રહી કાર્યક્રમને તપ બનાવવા માટે કામે લાગી ગયા હતા દર્દીઓએ કેમ્પનો મોટી સંખ્યામાં લાભ લીધો હતો આ સમગ્ર પ્રસંગે ડૉક્ટર બી જે બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે આપણા દેશના વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદીનું જીવન સમગ્ર રાષ્ટ્ર માટે સેવા કાર્ય માટે સમર્પિત કર્યું છે જેમના જન્મદિવસ નિમિત્તે સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોમ્બર સુધી સેવા પખવાડિયા કાર્યક્રમ યોજવાનું નક્કી કરેલ છે જે નિમિત્તે આજ રોજ તાલુકાના ચનવાળા ગામે મેડિકલ કેમ્પ તથા મેડિકલ ટીમ દ્વારા સુંદર મહેનત કરવામાં આવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આ કાર્યક્રમમાં માજી સરપંચ શ્રી તેમજ આગેવાનોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ આપ્યો હતો આજ રોજ અહીંયા ચંદવાડા ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાંથી અમારે જિલ્લાના મહામંત્રી બ્રહ્મભટ સાહેબ પધાર્યા છે પ્રદેશના કારોબારી સભ્ય શશિકાંતભાઈ પધાર્યા છે અને યોગેશભાઈ અમારા પધાર્યા છે તો અને બધા અહીંયા મેડિકલની ટીમ અને અહીંયા પ્રમોદ સાહેબ છે તે પધારેલા છે અને અહીંનું આજે જે કેમ્પ રાખવામાં આવ્યું હતું એનું મુખ્ય આદેશ એ છે કે એના માટે કે જે સ્ત્રીઓ અમુક જે થાય છે બીમારી કે બધું થાય છે પણ બહાર નથી આવી શકતા અને સાહીઠ વરસની ઉપરની જે બહેનો છે એમના માટે આજે સ્કેનિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સગર્ભા મહિલાને પણ એ કરવામાં આવ્યા હતા નાની બાળાઓ છે તેમને થતા નિદાન એના માટે પણ પણ હતા બ્લડ એ કરવામાં આવ્યું અને આજ રોજ આ કેમ્પનો જે મહિલાઓ ઉંમર સાહીઠ વર્ષની ઉપર બહાર આવી નહીં શકતા કે અમુક મહિલાઓ કે થાય છે પણ બ આવે છે પણ આજનું જે ખરેખર કાર્ય કે અમારી મહિલાઓને લાભ મળે અને લાભાર્થી તરીકે અહીંયા અમારે દોઢસો મહિલા જેવો એ લાભ લીધો છે અને બધાને અહીંયા નિદાન કરવા આવ્યું અને જે અમારી આ મેડિકલ ટીમ થી આવેલી છે અહીંયાની છે એ બધા સ્ટાફનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ખૂબ સારું આયોજન સાથે આ કેમ્પ અમારો ખૂબ સફળ રહ્યો છે અને આવનારા ટાઈમમાં પ્રમોદ સરે અમને એવું કીધું છે અમે એમની જોડેથી પ્રોમિસ લીધું છે કે જે રીતે આજે મહિલાઓ બહાર આવીને લાભ લીધો એ રીતે દર છ મહિને એક આવો કેમ્પ થાય તો ખરેખર મહિલાઓમાં થતી બીમારીઓ અટકે અને એનું આગળ નિદાન થાય એના માટે અમે મેડિકલ ઓફિસરનો વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અથવા સંપર્ક કરો